ચાલો, આજે આપણે ફાડા ખીચડી બનાવવાની છે. એની માટે આપણે આ ઘઉંના ફાડા લીધા છે. આ રીતે આપણે ઘરે પણ દરી શકીએ છીએ અને બજારમાં પણ તૈયાર મળે છે. તો હવે આપણે આ આ વાટકી છે એ આપણે અડધી વાટકી દાળ લીધી છે. આપણે મોગર લીધી છે અને પોતરાવાળી તમારે નાખવી હોય તો તો પણ નાખી શકો અને ફણગાવેલા મગ પણ નાખવા હોય તો પણ નાખી શકો. અને આ આ વાટકી છે એના મગથી આપણે આ વાટકી આખી ફાડા લીધા છે. અને આપણે સિંગદાણા આપણે નાખવા એ પ્રમાણે નાખી શકીએ છીએ. હવે આ બધી વસ્તુ આપણે ધોઈ લઈશું. ચલો, હવે આપણે બેથી ત્રણ પાણીથી આપણે આ બધી વસ્તુ ધોઈ લીધી છે. હવે આપણે આની અંદર પાણી નાખીશું. પાણી આપણે આ બધી વસ્તુ ડૂબે એટલું નાખવાનું છે. હવે આપણે આના પંદરથી વીસ મિનિટ સુધી પલળવા દઈશું. ચાલો, હવે આપણે જોઈ લઈએ ઘઉંના ફાડા અને દાળ પલળી ગઈ છે. જો આ રીતે જોઈએ તો દાળ એકદમ તરત જ ભાંગી જાય છે. હવે આપણે શાકભાજી જોઈ લઈશું. આપણે અડધું ગાજર લીધું છે, થોડુંક આપણે કેપ્સિકમ લીધું છે, મુઠ્ઠી જેટલા વટાણા લીધા છે, એક નાનું બટેટું લીધું છે, આદુ મરચાં અને લસણની પેસ્ટ બનાવી છે અને આપણે એક ડાળી જેટલા લીમડાના પાન લીધા છે, સૂકું મરચું, એક મીડિયમ સાઇઝની ડુંગળી લીધી છે અને ટમેટું. ટમેટું તમારે જો ખીચડીમાં ભાવતું ના હોય તો તમે સ્કીપ કરી શકો છો. ચલો, હવે આપણે કુકર ગેસ ઉપર મૂકી દીધું છે. હવે આપણે આમાં એક મોટી ચમચી જેટલું તેલ નાખીશું અને એક મોટી ચમચી જેટલું આપણે ઘી નાખીશું. તમે એકલા ઘીમાં કે એકલા તેલમાં પણ બનાવી શકો છો, પણ આ બંને વસ્તુથી ખીચડી બહુ સરસ બને છે. ચલો, ઘી અને તેલ બંને ગરમ થઈ ગયું છે. હવે આપણે આમાં રાઈ નાખીશું. ગેસ ધીમો કરી લઈશું એકદમ. હવે આપણે જીરું નાખીશું એક ચમચી, થોડીક આપણે હિંગ નાખીશું. હવે આપણે આદુ મરચાંની અને લસણની પેસ્ટ કરેલી છે એ નાખીશું અને લીલો લીમડો અને એક મરચું નાખ્યું છે. થોડીક વાર સાતરી દઈશું આને. હવે આપણે બટેટા ધોઈને રાખ્યા છે એ નાખીશું. વટાણા નાખીશું. ડુંગળી નાખીશું. બધી વસ્તુ થોડીક વાર પહેલી વાર સાંતળવા દઈશું આપણે. ચલો, આ બધું સંતરાઈ ગયું છે. હવે આપણે ગાજર નાખીશું અને કેપ્સિકમ નાખીશું. ટમેટા આપણે છેલ્લે નાખવાના છે.
મિક્સ કરી લઈશું. હવે આપણે મસાલા કરીશું. અડધી ચમચી આપણે હળદર નાખીશું. એક ચમચી આપણે એકથી દોઢ ચમચી જેટલું આપણે ધાણા જીરું નાખવાનું છે. અડધી ચમચી આપણે કાશ્મીરી લાલ મરચું નાખીશું અને અડધી ચમચી આપણે રેગ્યુલર મરચું નાખીશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે આપણે બધી વસ્તુ મિક્સ કરી લઈશું. ચલો, આ બધી વસ્તુ આપણે સાંતળી દીધી છે, તેલ છૂટું પડે ત્યાં સુધી. હવે આપણે ટમેટું નાખીશું અને આપણે જે આ શિંગદાણા અને ઘઉંના ફાડા અને દાળ જે પલાળી અને રાખી હતી એ નાખીશું. મિક્સ કરી લઈશું. ચાલો, આનો મસાલો ભરે ત્યાં સુધી થોડીક વાર થવા દઈશું, પછી આપણે આની અંદર પાણી નાખીશું. ચાલો, બધી વસ્તુમાં સરસ મસાલો ભરી ગયો છે. હવે આપણે પાણી નાખીશું. તો એના માટે આપણે આ દોઢ વાટકી આપણે જેથુલી એટલે કે ઘઉંના ફાડા અને આપણે દાળ નાખી હતી, તો હવે આપણે આના ત્રણ વાટકી પાણી નાખીશું. આ રહીએ ભરે ને એટલે આપણે બે ગણું પાણી નાખ્યું છે. આપણે જે વાટકામાં દાળ અને ફાડા લીધા હતા એમાંથી આપણે ધોઈ અને પાણી નાખી દીધું છે. સરસ મિક્સ કરી લઈશું. ચલો, હવે આપણે કુકરનું ઢાંકણું વાંખી અને બેથી ત્રણ વિસલ વગાડી દઈશું અને આ રીતે થોડું ઉકળવા માંડે પછી આપણે કુકર વાંખવાનું છે. એટલે મેં સીટી કાઢી નાખી છે, કારણ કે સીટી થોડું ઉકળે પછી વખાતી નથી. એટલે હવે હું આના સીટી લગાવી દઈશ અને બેથી ત્રણ સીટી આપણે થવા દઈશું. ચલો, આપણે ત્રણ વિસલ થઈ ગઈ છે અને એની જાતે જ આપણે ઠંડુ થવા દીધું હતું કુકર. હવે આપણે જોઈ લઈશું. જો, બહુ સરસ ખીચડી બની ગઈ છે અને આપણે આમાં કોઈ ગરમ મસાલાનો ઉપયોગ નથી કર્યો, કારણ કે હવે ગરમી પડવા માંડી છે, એટલે આપણે ધાણા જીરાની અંદર જ મેં ગરમ મસાલો દરી દીધેલો હતો, એટલે બીજો કોઈ ઉપરથી નાખ્યો નથી. ચલો, હવે આપણે સર્વ કરીશું. ચલો, ચટપટ બની જાય એવી આપણી હેલ્ધી એવી ખીચડી તૈયાર છે. આપણે સર્વ કરી દીધી છે. ઉપરથી આપણે કોથમીરથી ગાર્નિશિંગ કરીશું અને જે ડાયટિંગ કરતું હોય એના માટે તો આ ખીચડી બહુ જ સારી. તો તમને આ ખીચડીની રેસીપી વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.